તો આ સાથે જ યાત્રાધામ અંબાજીમાં પણ વરસાદે સતત બીજા દિવસે ધમાકેદાર બેટિંગ શરૂ રાખી છે. ભારે વરસાદ વરસતા અંબાજીના માર્ગો પર નદીની જેમ પાણી વહેતા થયા. વરસાદના કારણે અંબાજી પોલીસ સ્ટેશન પાસેનો હાઈવે માર્ગ બેટમાં ફેરવાયો હતો. અંબાજીના હાઈવે માર્ગ પર ઘૂંટણ સમાન પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ફરી ધમાકેદાર વરસાદ વરસતા દુકાનોમાં કમર સુધી પાણી ભરાતા દુકાનદારોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. વેપારીઓ દુકાનમાંથી પાણી ઉલેચતા નજરે પડ્યા. દુકાનોમાં પાણી ભરાતા માલ સામાનને પણ ભારે નુકસાન થયું હતું. તો આ સંદર્ભે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા દેવેન્દ્ર અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે અંબાજીથી. દેવેન્દ્ર, અત્યારે હાલ સ્થિતિ શું જોવા મળી રહી છે? શું અત્યારે પણ વરસાદ પડી રહ્યો છે? વાતાવરણ કેવું જોવા મળી રહ્યું છે? સૌથી પહેલા તો એ જણાવશો.
જી, ચોક્કસપણે જણાવવામાં આવે તો જે આજે બપોર બાદ એકાએક ભારે વરસાદ વરસ્યો હતો તેને લઈને યાત્રાધામ અંબાજી, સમગ્ર અંબાજી પાણી પાણી થઈ ગયું હતું. હાઈવે, અંબાજીના હાઈવે માર્ગ પણ બેટમાં ફેરવાઈ ગયા હતા અને ત્યાં હાઈવે માર્ગ પર પસાર થતા વાહનોને પણ મુશ્કેલી સર્જાઈ હતી અને વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે જોઈ શકાય કે અંબાજીના જે મુખ્ય બજાર છે ત્યાં પણ જે સડકો છે તે નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યું હતું અને ક્યાંક ને ક્યાંક આ જે અંબાજીની ગ્રામ પંચાયત છે તેની જે પ્રી પ્લાનિંગ, જે પ્રી મોન્સૂન પ્લાનિંગ હોય છે તે નિષ્ફળ સાબિત થઈ છે. તેના કારણે આજે જે ભારે વરસાદ થયો છે તેમના કારણે જે અહીંયા આજે અંબાજીની જે ગ્રામ પંચાયતની જે દુકાનો છે તેમાં મોટા પ્રમાણમાં પાણી ઘૂસી આવ્યા હતા અને તે વેપારીઓ છે તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને સાથે સાથે તે વેપારીઓને મોટું નુકસાન પણ વેઠવવાનો વારો આવ્યો છે. આ દુકાનો ગ્રામ પંચાયતની છે અને ગ્રામ પંચાયતની દુકાનોમાં આજે ભારે વરસાદ વરસતા મોટા પ્રમાણમાં કમર સુધી જે પાણી ઘૂસી આવ્યું હતું તેને લઈને તેનો માલ સામાન પણ ખરાબ થઈ ગયો હતો અને મોટું નુકસાન સર્જાયું હતું.
જી બિલકુલ દેવેન્દ્ર, જે દ્રશ્યો અત્યારે હાલ જે વિઝ્યુઅલ્સ અમે જોઈ રહ્યા છીએ, કેડસમા પાણી દુકાનોમાં ભરાયેલા જોવા મળી રહ્યા છે, અનેક જગ્યાએ વાહનો ફસાયા છે. કેટલી તકલીફ અને હાલાકીનો સામનો લોકો કરવા માટે મજબૂર બન્યા છે?
જે ખૂબ આજે જે ભારે વરસાદ વરસ્યો હતો તેને લઈને અનેકો વિસ્તારોમાં જે નીચાણવાળા વિસ્તારો હોય કે અંબાજીની ગ્રામ પંચાયતની દુકાનો હોય તેમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા. તેને લઈને જે એમને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો ક્યાંક ને ક્યાંક દરેક વેપારીઓને મોટું પ્રમાણમાં નુકસાન પણ સર્જાયું છે. તો સાથે સાથે આપણે સાથે એક અંબાજીના વેપારી છે તે તેમની દુકાનોમાં પણ પાણી ભરાયું, તો આપણે એમની સાથે વાત કરીશું. આજે જે અંબાજીમાં ભારે વરસાદ વરસ્યો હતો તેને લઈને શું કહેશો આપ?
આજે જે અતિ ભારે વરસાદ થયો છે અંબાજીમાં, અને અમારી અંબાજીમાં અહીંયા ગ્રામ પંચાયત શોપિંગમાં દુકાનો છે, તો અતિ ભારે વરસાદને કારણે અને ગટરોમાં પાણી ન જતું હોવાને કારણે અમારી દુકાનોમાં લગભગ અડધી દુકાનો પાણીથી ભરાઈ ગઈ હતી અને અમને દરેક વેપારીને 10થી 12 વેપારીને લાખોનું નુકસાન થયું છે. તો વહીવટી તંત્રને અમારી અપીલ છે, અમારી નમ્ર વિનંતી છે કે આ પાણીનો કાયમી નિકાલ થાય, જેનાથી અમારા વેપારીઓને આ નુકસાન થતું બચે એવી અમારી વિનંતી છે.
જી, ચોક્કસપણે કહેવામાં આવે તો જે આજે ભારે વરસાદ વરસ્યો હતો તેને લઈને જે અંબાજી નજીક જે આવેલી ગ્રામ પંચાયતની જે શોપિંગ સેન્ટર છે તેમાં મોટા પ્રમાણમાં પાણી ઘૂસ્યું હતું અને હાલ પણ જોઈ શકાય છે કે એ વેપારી બાલટીઓથી, ડબ્બાઓથી તે પાણી કાઢવા માટે પણ મજબૂર બન્યા છે અને માલ બચાવવાની કોશિશ કરી રહ્યા છે, તો તેમના મોટા પ્રમાણમાં લાખોનું નુકસાન પણ સર્જાયું છે. જી.
જી બિલકુલ દેવેન્દ્ર, એકંદરે જો વાત કરીએ તો અંબાજીમાં રોડ રસ્તાને લઈ અને અત્યારે હાલ સ્થિતિ શું જોવા મળી રહી છે? સામાન્ય રીતે રોડ રસ્તાના મોટા મોટા દાવા પણ એક જ વરસાદમાં પોલ ખુલી જતી હોય છે, ત્યારે શું આ જ વસ્તુ અંબાજીમાં પણ જોવા મળી રહી છે કે પછી સ્થિતિ ખરેખર સારી છે?
જી, ચોક્કસપણે જણાવવામાં આવે તો જે અંબાજી ગ્રામ પંચાયતની જે પ્રી માન્સૂન પ્લાનિંગ હોય છે તે કહી શકાય કે પૂર્ણતઃ નિષ્ફળ સાબિત થઈ છે. તેમણે ગટરોનું પાણી માટે કોઈ યોગ્ય નિકાલ ન હતો, તેને લઈને આજે આ સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને આ દુકાનદારો જે 10 થી 15 દુકાનદારો છે તેમને મોટા પ્રમાણમાં નુકસાન સર્જાયું છે. તો ક્યાંક ને ક્યાંક એ દુકાનદારો ગ્રામ પંચાયત ઉપર પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને સરકારથી તેમને વળતરની માંગણી પણ કરી રહ્યા છે. જી.
જી આભાર દેવેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અંબાજીમાં અત્યારે હાલ પણ વરસાદ વરસી રહ્યો છે અને રોડ રસ્તાઓ પાણીથી ભરાયેલા જોવા